ને પછી એ કહે કે અમે બાંધી દેવું, બાંધી દેવું કરીને એ વોટ આવી જાય એનો, એટલે એ અમને બોલી બોલી બધા વોટ નખાડી લે. અમે થોડાક ગાંડા પડશે એટલે અમે દે આવે એટલે ઠૂકી આપીએ, પછી એની ગરજ સરકી જાય. ને એ નદી અમે 4 મહિના અમારે તકલીફ પડે, 4થી એમ 5 થઈ જાય પણ નક્કી નહીં એવું થાય. હવે એ ગાડા કે તે ટ્રેક્ટર આવવામાં તકલીફ, ટ્રેક્ટરમાં ભરી લાવવા, હવે એ નદીમાં કેથી ભરી લાવવું પડે, ઘરે લાવવું પડે. હવે કમાણી કરે પોતાની ખેતીમાં એટલે એ ઘરે લાવવું પડે, ખેતીમાં ત્યાં કરે નહીં કોઈ. એ પછી રાતને દિવસ ખોલે રાત રહેવું પડે, એટલે ઘરે લાવે તો ટ્રેક્ટરથી ટ્રેક્ટરમાંની પાછી તકલીફ. હવે એ મૂંડું એટલું હોય તો નીકળી જાય, પણ હવે મૂંડાને શું કરવું, એ ખેડવા માટે હોય તો ચાલે, પણ એ બધું ભરી લાવવા એ તકલીફ પડે. એવી રીતે તો એ આ એમપી આવી જાય ઓલી બાજુ, એમાં પાછી કીચડ, એ રસ્તો નથી જતો, અહીંથી જ જાય રસ્તો, પણ આ પલ બંધાઈ જાય એટલે એ બી બંધાઈ જાય એવું, ત્યાં બી સરકાઈ જાય એવું હોય કઠીવાડા જવા માટે.
પોલ જોવે અને 4 મહિનાને હેરાન થાય, માણસ હેરાન થાય, ઢોરો હેરાન થાય, અનાજ લાવવાનું ટ્રેક્ટરથી લાવવાનું, કંઈ અમારે જાય નહીં, એ બધું હેરાન થાય, ઘાસ લાવવાનું એટલે હેરાન થાય. એટલે સ્મશાન અહીંયા છે, દવાખાના જવાનું હેરાન, કંઈ એક સાંઠ નહીં આવે. એટલે અમારે 2-4 હજાર વસ્તી અમારા હોય, એટલે માણસો અને બીજા ફળિયામાં નજીકના આજુબાજુ કોલુના એ બધા કેટલો હામ હામર જાવર આવર નિશાળ છે, નિશાળમાં છોકરા આવતા હશે 200 જેવા, એ પછી એ બી હેરાન થાય છે. રોજે આવવાનું, એને કામ કરતાં કરતાં એના મા બાપ છે તે પાછા લેવા જવું પડે, નદીમાં ઉતારવા લેવા જવું પડે, એટલે કામ કરે કે એને છોકરાને લેવા જાય. એટલે અમને પોલ જોવે સરકાર. અમારા 10 વર્ષથી અમે એવું મથી રહ્યા, એટલે અમારે કોઈ કરતો નહીં સરકાર. એટલે અમારે પોલની ગમે તે માંગણી કરો, ગમે બોકડિયા ગામમાં અમારે પટેલ ફળીએ આ નંદીનું કાંઈ પોલ પણ આપો.
છોટાઉદેપુર જિલ્લાના છેવાડાનું ગામ બોકડિયા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ બોકડિયા ગામની નદી છે. બે ગામમાં આ ગામ વહેંચાયેલું છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, જે યુવાન પાણીમાં આવી રહ્યો છે. પાણીમાં આ જ રીતના હરરોજ લોકો અહીંયાથી પસાર થાય છે. પ્રાથમિક શાળાના બાળકો પણ અહીંયાથી પસાર થાય છે. આદિવાસી વિસ્તારમાં આ જે ગામ છે છેવાડાનું, તેમાં બે ભાગમાં ગામ વહેંચાયેલું છે. વચ્ચેથી નદી પસાર થતી હોવાથી પ્રાથમિક શાળા સામેના કિનારે હોવાથી બાળકો પ્રાથમિક શાળાના આ જ રીતના અભ્યાસ માટે જાય છે. ત્યારે વર્ષોથી આ ગામના લોકો પુલની માંગણી કરી રહ્યા છે, પરંતુ માંગણી સંતોષવામાં નથી આવતી. વિકાસની ગુલબાંગો વચ્ચે લોકો પાણીમાં હરરોજ આ રીતના પસાર થાય છે. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudepur.